જય માતાજી બધા મિત્રોને, હું જ્યોતિષ એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે અત્યારે હું જો અગાસી માથે છું. રાત્રે થોડો થોડો વરસાદ આવ્યો હતો, અત્યારે કાંઈ છે નહીં, ઝીણા ઝીણા છાંટા કરે છે.
તો દોસ્તો, અત્યારે હું જાઉં છું દર્શન કરવા માતાજીના, પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. મસ્ત મજાની સુબીઓ છે ચામુંડામાની, ખોડિયારમાં, ચિકોતરમાં, મેલડીમાંની. અને જો સંકેતમાં ફોટો પણ લગાવેલો છે અને એની સામે રુદ્રનો ફોટો છે. તો આગળ વીડિયો કન્ટિન્યુ તમે જોતા રહેજો.
A few moments later.
મસ્ત મજાનો પવન છે અત્યારે, ઠંડો ઠંડો. જો કેટલો પવન છે. જો આ બધા કબૂતર છે ને, એટલે અહીંયા ટાંકા માથે જ બેસતા, પણ હવે જો એ ચારે બાજુ ઉડે છે. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે ટાંકો પાડવાનો હશે તો તમે જોઈ શકતા હશો કે નીચે સ્ક્રીનનું બધું આવી ગયું હતું. એ મેં શૂટિંગમાં નહોતું લીધું, પણ તમે જોઈ શકતા હશો કેટલો અવાજ આવ્યો હોય. તો ધૂળની ડમરીઓ ઉડી છે, તો જોરદાર અવાજ આવ્યો હતો. દસ વીસ મિનિટ સુધી તો કંઈ દેખાણું જ ન હતું.
ટાંકો પાડી નાખ્યો છે. અને જો બસ જાય છે સુરતવાળી, તમે જોઈ શકતા હશો. અત્યારે અમારે બસો ચાલુ થઈ જાય સાત વાગ્યાની. તો આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો, પછી હું તમને બધાને મળું છું.
A few moments later. Five hours later.
કેટલા વાગ્યા? તો <laughs> તો હવે હું જાઉં છું જમવા. અને જો હજુ કપડાં હુકવે છે.
ટાંકો પાડી નાખ્યો ને અફસોસ થયો. હે, મોટા મોટો અફસોસ થયો. હાલો તો આપણે જમીએ આવી કા
એ રોટલી તારી થોડી છે.
ચોકલેટ ના એ એ એના છે ને ભાગ આવ્યો તે તીતી પેને કીધું ખા હાર છે તારા પૈસા.
હમ તે ક્યાં વાળ લીધા?
જીગુલામ બ્લોગ બનાવે. હા, ફોન જ લઈ લેવો છે પાસે.
કા
હા હા, મમ્મી, આપણે સમોસા બનાવવા ચડવાનું.
રોંઢે.
કાલ રોંઢે, કાલ રોંઢે.
હા હા.
તો ફાઇનલી દોસ્તો જો જમીન ઉપર આવ્યો, જમી લીધું છે અને સવા આઠ વાગી ગયા. સવા આઠ આપણે જમી જ લેવાનું હોય. તો વિડીયો ઉપર જો વિડીયોમાં પહેલી વાર આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.